डॉक्टर हेतल किया डा फोरेंसिक विभाग ये बड़ा अने सिविल हॉस्पिटल राजकोट में मिडिया कॉम बन जाता रात ना दस में दस हो गए एक स्वास्थ्य द्वारा मऊड़ी बिस्तर माथी पेशंट के लावलता उनके साथे कोई सदा संबंधी नहीं था जहाँ आप अपना दर्दियों दाखल था इसे तेरा आप अपना सिविल हॉस्पिटल में � તેમના દ્વારા દર્દીને સગાની જેમ જ વલણ અપનાવી અને એમની સાથે રાખવામાં આવે છે ઇમરજન્સી વોર્ડમાંથી જ્યારે એમને વોર્ડમાં જે તે વિભાગમાં શિફ્ટ કરવામાં આવ્યા ત્યારે હેલ્પડેસ્કની ટીમના સભ્ય એમની સાથે હતા જેમને ખાતલો ન મળી જાય ત્યાં સુધી સાથે હતા સાડા દસ વાગે વોર્ડમાં શિફ્ટ કરવામાં આવેલ હતા ત્યારબાદ હેલ્પડેસ્કની ટીમના જે માણસ હોય છે કર્મચારી એમની ફરજના ભાગરૂપે સવાર બપોર સાંજ ત્રણ ટાઈમ એમની વિઝિટ લે છે એમની બરાબર સારવાર ચાલે છે એ કન્ફર્મ કરતા હોય છે આ બાબતે જ્યારે સવારે છ વાગે હેલ્પ ડેસ્કની ટીમના સભ્ય ત્યાં રાઉન્ડ લેવા ગયા ત્યારે પેશન્ટ મળેલ ન હતું ત્યારબાદ તુરંત જ ખબર પડતા તે જે તે જગ્યાએ છે ત્યાંથી લઈ અને પાછું દાખલ કરવામાં આવેલ હતું પીએમએમની આજુબાજુ સ્ટેચર ઉપર કે જ્યાંથી મળે આવેલું હતું ઇન્ફોર્મેશન મળેલી એ બાબતે પરંતુ આ જ્યારે આ વસ્તુની તંત્રને જાણ થતાં તુરંત જ આ બાબતના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા છે તબીબી અધિક્ષકશ્રી દ્વારા તુરંત આની તપાસ કમિટી બનાવવામાં આવેલી છે અત્યંત ગંભીર બાબત કહેવાય જરાક પણ આને સહન ન કરી શકાય જરાક પણ ચલાવી ના શકાય તે બાબતની બાબત કહેવાય આ બાબતે તબીબી અધિક્ષકશ્રી ખૂબ જ ગંભીર છે અને કડક કાર્યવાહી કરવા માટે યોગ્ય તપાસ કરી અને રેસિડેન્ટ ડૉક્ટર કે જે કોઈ ઇન્વોલ્વ હોય જે તપાસની અંદર બહાર આવે તેના ઉપર યોગ્ય ઓથોરિટી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે કાર્યવાહી જે મેડમ આમાં સસ્પેન્ડ પણ કરી શકે એને ટર્મિનેટ બી કરી શકે એ તપાસ સમિતિના જે કંઈ સજેશન હશે એ પ્રમાણે યોગ્ય ઓથોરિટી આના માટે દિવસો કરતાં હું તો એવું માનું છું કે ત્વરિત કાર્યવાહી કરવામાં આવશે